ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના રાજપરા ખારા ગામે યુવાનની હત્યાની ઘટના બની. ઘોઘા તાલુકાના રાજપરા ખારા ગામે રહેતા 24 વર્ષીય રાકેશ ઝીણાભાઈ ચૌહાણ નામના યુવાનની તેના જ કૌટુંબિક ભાઈઓ દ્વારા તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકીને હત્યા કરી નાખ્યાની ઘટના બની હતી. આ હત્યા પાછળનું કારણ યુવતી સાથે અનૈતિક સંબંધને લઈને થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું. હત્યાની જાણ ઘોઘા પોલીસને થતાં પોલીસનો મસમોટો કાફલો ઘટના સ્થળ પર પહોંચીને મૃતક યુવાનના મૃતદેહને પીએમ માટે ભાવનગરની સટી હોસ્પિટલ ખાતે મોકલી આપી વધુ તપાસ હાથ ધરી હતી.
ઓકે, આપનું નામ?
મારું નામ ઝીણાભાઈ.
ઝીણાભાઈ, આ તમારા શું થાય?
મારો દીકરો છે પોતે.
હા, શું બનાવ બન્યો હતો?
હવે એક બનાવ કાંઈ ખબર કે નથી રહી અમને. આમાં એ એનો ભાઈબંધ દોસ્તદાર કોઈ છે કે નહીં, એને ફોન કર્યો એટલે અમે ગયા હતા, અહીંયા પડેલો હતો.
કઈ ઠેકાણે?
એ મલ્હારવાડી કહેવાય અને રસ્તા ઉપર છે, બાંભણિયાની વાડી છે.
આ બનાવ ક્યાં બન્યો હતો?
હવે એ ક્યાં થયો એ ખબર નહીં.
આપણે રહેવાનું?
રહેવાનું અમારે થોડુંક આગું છે, 200-300 કિલોમીટર.
જાણ કેવી રીતે?
હે?